આરકે મોટીવેશનમાં હાર્દિક તમારું સ્વાગત છે.
અને દીકરા દીકરીઓ, આજે જે એક હરીફાઈ ચાલી છે, હું એનો સખત, અહીં પેરેન્ટ્સ બી બેઠા છે અહીંયા, ખાસ મા બાપને કહું છું, we are trustee of our children, we are not owner of our children. આપણે બાળકોના ટ્રસ્ટી છીએ, ધણી નથી. મારો લાલિયો તો હું કહું એમ જ કરે, ભીખ માગશે આ રહ્યો હે, લખી રાખજો. મારો છોકરો મારું કેવું કે મારો છોકરો જ ના હોય. આ સમજ, દરેક બાળક ડોક્ટર થવા પેદા નથી થયો, દરેક બાળક 90% લેવા પેદા નથી થયો. આ દુનિયામાં ભગવાને બધું જ બનાવ્યું છે અને બધું જ જરૂરી છે. ગુલાબ બી જરૂરી છે, કાંટા તો તો ભગવાને ગુલાબ જોડે કાંટા કેમ મૂક્યા? ગોળો છે આ મારો, માં ચોંટી જાય. પણ સ્કૂલ કોલેજો વાળાએ દાટ વાળ્યો છે. તકલીફ શું છે? સ્કૂલ કોલેજોમાં ભણાવે છે ને સાલું જીવનમાં કામ નથી આવતું, અને જીવનમાં જે કામ આવે ને હાલું સ્કૂલોમાં ભણાવતા નથી. આ સૌથી મોટો પ્રશ્ન છે. તમારે 90% આયા તો સફળ, પણ 19% આયા, 3 ટ્રાયલે પાસ થયા તો શું? આ સાલું કોઈ કહેતું નથી. તકલીફ તો અહીંયા છે. તમને 100 રૂપિયાનો માલ 200 રૂપિયામાં વેચો તો 100 રૂપિયા નફો થાય એ શીખવાડ્યું, પણ 100નો માલ 50માં ના વેચાય તો શું? આ તો કોઈએ શીખવાડ્યું જ નહીં. આપણને શીખવાડ્યું તાજમહેલ પ્રેમનું પ્રતીક, પણ પેલી ના પાડે તો? પ્રશ્ન તો અહીં થાય છે. નદી પરથી કૂદકા તો ત્યાં લાગે છે. આ સમજ નથી. જે દેશ પાસે ગીતા જેવો ધર્મગ્રંથ હોય, સાક્ષી ભાવ, અષ્ટવક્ર ગીતા હોય, 4 વેદ અને પુરાણો હોય, પણ આપણે તો અંગ્રેજી કલ્ચર.
જો અમારા આ વિડીયો મોટિવેશનના ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.